Hello friends, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope તમે બધા ખૂબ મજામાં છો. અમે પણ મજામાં છીએ. તો જો સાનવી આયા, હેલો કરતી હોય, હેલો. હા, જો સાનવીને આજે બે ચોટલી વારી દીધી છે, બે નહીં ત્રણ વારી છે, એક પાછળ પણ વારી છે, બધા વાળ ભેગા કરીને. તો જો, અને અત્યારે અમે જાય છીએ, ગાડીમાં છીએ, બહાર જાય છીએ મમ્મીના ઘરે, એટલે કે સાનવીના દાદીના ઘરે. તો અત્યારે નીકળી ગયા છીએ ને વાગ્યા છે કેટલા? વાગ્યા છે પોણા બાર થશે, મોડું થઈ ગયું નીકળતા નીકળતા. અને અત્યારે અમે જાય છીએ, રસ્તામાં એક જગ્યાએ સ્ટોપ થાય છે કે જે બધો ઇલેક્ટ્રિકનો ગેજેટનો માલ છે ને, બગડેલો, ના ચાલતો હોય, એ બધો છે ને રિસાયકલ કરે, તો એવી જગ્યા છે ત્યાં દેવા જાય છે. ઘરમાં બે ત્રણ જૂના મોનિટર ને હાર્ડ ડિસ્ક ને બધું જૂનું જૂનું હતું. તો ચાલો હું તમને બતાવું કે કેવી રીતે રિસાયકલ કરે છે. રિસાયકલની જગ્યાએ દેવાનો છે માલ, તે હું તમને બતાવું કેવી જગ્યા છે, શું છે. હું પણ ફર્સ્ટ ટાઈમ જાઉં છું, તો ચાલો ત્યાં જઈને જોઈએ હવે. જો જો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છીએ. આ દુકાન છે, કાળા કલરની છે ને આવડી આ એ દુકાન છે. ત્યાં આપણે બધું ઇલેક્ટ્રિકનો માલ જો ભાવિક અહીંયા લઈ આવ્યા છે. પડીશ. જો હાલો, આ બાજુથી હું તમને બતાવું શું લઈ આવ્યા છે ઈ.
Hello.
જો.
Hope these things.
Yeah.
I'm not so sure whether you guys accept uh, batteries.
Actually, actually we accept we accept all of that.
Ah.
Yeah. So discount.
જો.
First for that one five hundred. Even for that one five, so you get there. Yeah, that one's five kilograms, one kilogram fifty cent. Even that one five kilograms.
વજન કરે છે અહીંયા.
Only have that me for that one two ringgit. Okay? About that one, the one unit is for five. You get two units, that means this one's ten. So you get twelve ringgit for all.
Twenty-two.
Not twenty-two, twelve.
Twelve.
Twelve bucks.
Yes.
Okay.
Thank you. Thank you.
જો આ દુકાન છે, બધો માલ રિસાયકલ કરે અહીંયા અંદર બધું છે. જો આ બધું અંદર જૂનો જૂનો માલ, હા ને મને લાગે રિપેર કરીને વેચાય છે. જો લેપટોપ તો જો કેટલા બધા લેપટોપ છે. જો વાયર, લેપટોપ.
જો ફ્રેન્ડ્સ, આ બધી અહીંયા આઈટીની કંપની છે. આ સાયબર જાયા સિટી છે. ફ્રેન્ડ્સ, આપણે છે ને દઈ આવ્યા એ બધો માલ ને એ માલમાં આપણને કેટલા પૈસા આવ્યા ખબર? ટ્વેલ્વ રિંગીટ, એટલે કે બાર રિંગીટ આવ્યા. અને એ બધો માલ અને મોનિટર હતા ને, મોનિટરના એને લીધા પાંચ પાંચ રિંગીટ દીધા આપણને. એક મોનિટરના પાંચ રિંગીટ, બગડી ગયેલા હતા અમે. અને જે બીજો બધો ઓલો વજન કાંટા ઉપર માલ મૂક્યો તો એના આપણને બે રિંગીટ દીધા. તો બધું થઈને આપણને ટ્વેલ્વ રિંગીટ આવ્યા છે. એટલે કે ઇન્ડિયાના આપણે ગણીએ ને તો અરાઉન્ડ બસો રૂપિયા જેવા આવ્યા એ ભંગારમાં. તો એવી રીતે ઇલેક્ટ્રિકનો માલ બધો એવી રીતે આપણે રિસાયકલ કરી શકીએ એવી દુકાન છે અહીંયા. તમે જોયું કેટલું બધો માલ છે અંદર જુદો જુદો, જેટલું કાંઈ બી ઇલેક્ટ્રિક ટીવી, ફ્રીજ, લેપટોપ તો એટલા બધા હતા ને, તમે જોયા હશે વિડીયોમાં પણ. તો એ બધો માલ રિસાયકલ કરે છે. બેટરી હતી તો બેટરી પણ આપણે એને દઈ દીધી, નાની નાની બેટરી બધી, સેલ કે સેલ તો બધું આપી આવ્યા. અને હવે આપણે જાય છીએ મમ્મીના ઘરે, ઓન the way છીએ. તો ચાલો જોઈએ કાંઈ ટ્રાફિક છે કે નહીં. લાગતું નથી આજે અત્યારે હવે ટ્રાફિક હોય એવું. અને સાનવી જોવો, બેલ્ટ કાઢી નાખ્યો એને. તો ચાલો હું તમને મળું છું હમણાં થોડી વાર પછી ઘરે પહોંચીને. જો ફ્રેન્ડ્સ, આપણે પહોંચી ગયા ઘરે. દુકાન પાસે રાખી દો. વારિયા સાનવીના દાદા. હે દાદા. ફ્રેન્ડ, સાનવી દાદા આવી ગયા સાનવીને લેવા માટે. મેં બેલ્ટ કાઢ નાખ્યો છે ભાવી, ખાલી ઉપાડવાની છે.
Alah.
જો વહી ગઈ.
Ah, mahal.
હા, ઘણું વેચાઈ ગયું કા
Ah, ambil lah.
Pergi jumpa nenek. Nenek atas.
માં આતાસ.
Ha.
હા
Ha, mama gitu eh.
Jumpa nenek eh. Atas.
Dia lapar, dia mau makan.
હા, ભૂખ લાગી હશે. હાલો
Halo, Jay.
તમે પપ્પા.
Dah makan dah, Pak?
Semua yang menang habis bersih lah.
Apa? Tu tengah hari dah ni.
Yalah. Pergi jumpa nenek. Adik, jumpa nenek.
હા, હાલો.
Ada je. Memang kesian.
લો, બેગ કાઢી લઈએ. ભાવિક, લોક ખોલો તો ગાડીનું.
સાનવીનો માલ પહેર્યો છે ને મમ્માનું પર્સ છે. Saanvi, come here. Saanvi, come here. હલે હલે, ફોટો પાડી દો. હાલ હલે. જો ફ્રેન્ડ, સાનવીએ ન્યૂ ન્યૂ કપડાં પહેર્યા, એના ફઈ લઈ આવ્યા છે ઇન્ડિયાથી. બેગ, કપડાં બધુંય ફઈ લઈ આવ્યા. કા સાનવી, નાઈસ છે ને? સાનવી, નાઈસ નાઈસ કપડાં, નાઈસ બેગ, નાઈસ છે. Do you like do you like this bag, Saanvi? Sayang કરે છો, બાપરે, વાલી વાલી. ઓહો, અરે ભગવાન, બહુ પ્યાર આવી ગયો. સાનવી, ચોકલેટ જોઈ? જો ચોકલેટ જોઈને તો ફટ આવી જાય. હાલ, અહીંયા આપું. સાનવી અહીંયા લાબુ આવીને ચોકલેટ જ ખાતી હોય. લાસ્ટ વીક કેવી ખાતી હતી તું જો ને તો વિડીયોમાં. જો ફ્રેન્ડ્સ, ભાવિક હાટું ગિફ્ટ આવી.
What is this?
સારું રેપિંગ કરાવ્યું છે રેખા તે. પડે નહીં હો કાંઈ.
હે
એ
આ તો વચન છે લા.
Ya, છોટું ભીવું છે.
ગાજા ઉયો.
એ ધોવું પડે એટલે એનો કલર આવે.
ભાવિકને હાથી બહુ ગમે. જો ફ્રેન્ડ્સ, હાથી આવ્યા ભાવિક માટે.
Sorry, kids. I forgot to wash my hands. I'll go and wash my hands.
ગઈમો? ભાવિકને બહુ જ ગમે, ગમે એવા હાથી હોય ને તો.
તું કહેતી હતી હું આ કે ધોવાનું.
હા, એ ધોવું પડે એટલે એનો કલર આવે.
હા, ધોવું પડે, ધોઈ તો કલર આવે.
આ હું નથી હવે.
જો ફ્રેન્ડ્સ, અંદર હજી બીજો નાનો હાથી છે તો. હા, સરસ છે. કે આને ધોઈ એટલે કલર આવે. તો હાલો આપણે ટ્રાય કરશું. ધોઈ આવું. જો આ સાનવી આવી ગઈ. જો આવ્યું. શું છે?
પાડે નહીં.
તો હાલો ફ્રેન્ડ્સ, આપણે આને ભીનું કરીને જોઈએ કેવો કલર આવે. એ કલર બદલે છો. જો ફ્રેન્ડ્સ, જો.
હા, કલર બદલો. હા.
હા, ડબલ કલર છે હજી, ખબર ને ઉપર નથી થયો હજી. અહીંયા જો લાલ દેખાતો તો અત્યારે પર્પલ જેવો થવા માંડ્યો. ભાવી જો, હજી તો બદલે જ મને લાગે કલર.
ત્યાં મેચા ઉપર ટકલાના બાજુમાં.
ટકલાના બાજુમાં રાખી. આ સાનવી જો ઘરની હાલત કેવી કરી નાખી છે. આ બધુંય સાનવીએ નીચે નાખ્યું છે. આ છોકરી આ છોકરીએ બધુંય બગાડ્યું છે. હવે એ જ બધું સાફ કરશે.
એમાં નાખી.
હેલો ફ્રેન્ડ્સ, તો જો અત્યારે વાગ્યા છે સવા આઠ અને આપણે સેટરડે છે. સેટરડે છે ને મને ને મમ્મીને રસોઈમાં છુટ્ટી હોય, બધા આપણને બહાર જમવા લઈ જાય. સેટરડે રાત્રે આપણે રસોઈ ના કરવી પડે. તો અત્યારે આપણે બહાર જમવા જાય છીએ. તો આજે ક્યાં જાય છીએ હું તમને બતાવું છું હમણાં. જો અહીંયા સાનવી પણ આવી ગઈ છે રૂમમાં. ચાલો બતાવું તમને સાનવી શું કરે છે તે. જો સાનવી, જો સાનવીને છે ને આજે હેરસ્ટાઈલ બદલાવી દીધી. ચોટલી વાળી હતી પણ કાઢ નાખીશ, નથી રહેતી. તો જો આગળથી બેસી ગઈ, બે પિન નાખીને કરી દીધું છે. અને જો ફ્રેન્ડ્સ, મેં બેગ લીધું ને અહીંયા તો સાનવી લઈને આવી, એને આ બેગ જોઈ છે. લાવ ભરાવી દો. એ હા પપ્પા, લાવ ભરાવી દો. ફ્રેન્ડ્સ, થઈ ગઈ તૈયાર. જો તૈયાર થઈ ગઈ સાનવી. બંધ કરી દીધું એટલે રોવા માંડી. જો ઈ. જો ફ્રેન્ડ્સ, આપણી ગાડી આવી ગઈ છે અહીંયા મોટી. પપ્પા લઈ આવ્યા હમણાં. જો હું ને સાનવી થઈ ગયા છીએ રેડી. સાનવીએ પણ બેગ ભરાવી છે. કા સાનવી, તમે જોઈ સાનવીની બેગ ભાવી કેવી લાગે? સારી લાગી સાનવી. એમાં પાણીની બોટલ મમ્મમ રખાય. હા, નીંદર આવવા માંડી જો.
જો ને, રાજા છે ભાઈ આપણું.
હે રાજા રાજપૂત.
તો ફ્રેન્ડ્સ, જો આપણે આવ્યા છીએ ચાઇનીઝ વેજીટેરિયન શોપમાં જમવા માટે, તો આપણે અલગ અલગ ઓર્ડર કર્યું છે. તો સૌથી પહેલાં છે ફ્રાઈડ રાઈસ, પછી આ છે મિક્સ વેજીટેબલ્સ અને સાથે છે બટર મશરૂમ છે અને હજી પણ આવે છે બીજું. તો આ શોપમાં છે ને ડુંગળી લસણ પણ ના વાપરે, એટલું પ્યોર વેજીટેરિયનનું છે બધું જમવાનું ચાઇનીઝનું. તો આ છે ટોમિયમ સૂપ છે, જે થાઈલેન્ડનો હોય, બહુ સરસ હોય છે, ખટમીઠો એવો. અને આ છે વેજીટેરિયન ચિકન અને આ છે ટોફુનું. તો આપણે આવું જમવાનું ઓર્ડર કર્યું હતું. તો ચાલો હવે આપણે જમી લઈએ અને આજનો આ વિડીયો હું અહીંયા એન્ડ કરું છું. તો આપ સૌને આ વિડીયો કેવો લાગ્યો તે મને કમેન્ટ કરીને જણાવજો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો અને શેર કરજો. આ ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ આવતીકાલે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌને બાય બાય, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.